અત્યાર સુધીની આખી જે તમારી જર્ની છે એમાં એક તમારી પાછળ જે તમારી પીઠબળ છે, તમારા પત્ની છે, એમના વિશે વાત કરો કે એમનું કેટલું મોટું યોગદાન છે.
મારા પત્નીનું યોગદાન ખરેખર એટલા માટે કે મારા પત્ની, અમે લોકો એક નાના ગામમાંથી આવીએ છીએ, નાનો પરિવાર છે અમારો. મારી પત્ની પણ એક અમારા ઠાકોર સમાજમાં તો તમને ખબર હોય કે બહુ મર્યાદાઓ હોય છે. તો પિક્ચરોમાં કામ કરવાની વાત આવી, હિરોઈન જોડે કામ કરવાની વાત આવે તો કોઈ પણ અમારા ગામડાની જે નારી હોય ને તો એવું લાગે કે હારું મારો પતિ કોઈ બીજી હિરોઈન જોડે કામ કરે આમ તેમ. પણ ખરેખર મારા પત્ની એટલા બધા બહુ સીધા સાદા અને એટલા બધા સમજદાર છે કે જેમણે ખરેખર મને આ લાઈનમાં આવવા માટે મને એમને પણ કીધેલું કે ના, તમે કામ કરો એમ.
એટલે ક્યારેય ના નથી પાડી તમને?
ના, ક્યારેય ના નથી પાડી.
ઓકે, તમને પૂછ્યું તો ખરું પહેલી વાર? ગાવાની જુદી વાત હતી, પણ એક્ટિંગ કરવાની હોય તો કીધું હતું કે હિરોઈન પણ મારી સામે હશે, એવું તમે કીધું તમને?
હા, એમને ખબર જ હતી હિરોઈન તો હોય પિક્ચરમાં કામ કરવાની, હીરો તમે બનો છો તો. પણ ખરેખર એમને બહુ સપોર્ટ કર્યો મને મારી આખી લાઈફમાં, બધી જગ્યાએ સુખમાં દુઃખમાં મારી જોડે ને જોડે રહ્યા.
શું નામ છે?
તારા.
ઓકે, એમના માટે કશું ગાવું હોય તો?
ભવ ભવના. આમ તો દરેક મારા ગીતમાં હું રાધાનો ઉલ્લેખ કરું છું. એનું કારણ એક છે કે કોઈ પણ પ્રેમની વાત આવે ત્યારે રાધા અને કૃષ્ણની વાત પહેલી હોય, એટલે મારા કોઈ પણ સોંગમાં હું રાધાનું નામ લઉં છું. તારાનું નામ એટલે નથી લેતો કે એને થોડી શરમ આવતી એને ને એટલા માટે એને તમને ખબર હોય કે ભાઈ પ્રેમની, હા, એટલે એના માટે મારે કંઈ ગાવું હોય તો રાધા એ જ તારા છે, તારા એ જ રાધા છે.
એ આપણે રૂઢિચુસ્ત ફેમિલીમાંથી આવીએ છીએ.
એટલે ભવ ભવના ઓ રાધા કોલ દીધા છે પ્રીતડીની ભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે.
અદ્ભુત વિક્રમભાઈ, બહુ મજા આવી તમને ગાવાની.
હા, આવે નહીં.
હા, કેટલા કિસ્સામાં અમે એવું માનતા હોઈએ છીએ કે મને બધી ખબર હોય છે. પત્રકાર મૂળ હું છું, એન્કર પછી બન્યો છું, પણ હું સ્પષ્ટ માનું છું કે બધી ખબર નથી હોતી.
હા
એટલે ગૂગલમાં સર્ચ નહોતું કર્યું વિક્રમ ઠાકોર વિશે.
હા,
તમારા મિત્રોને મેં પૂછ્યું નથી કે વિક્રમ ઠાકોરને મારે શું પૂછવું જોઈએ. એની વચ્ચે મેં પ્રયાસ કર્યો છે. તમને લાગે છે કે કોઈ સવાલ હું ચૂકી ગયો હોય અને તમને લાગે કે આ મારે કહેવું છે, તો એ તમે કહી શકો.
એટલું જ કહીશ કે ખરેખર તો મારી મારા જે ચાહકો છે, મારા ભાઈઓ છે, એમને એટલું જ કહીશ કે આ જે અત્યાર સુધી મારી ફિલ્મો તમે લોકોએ જે સફળ બનાવી છે, એ રીતે બીજી આવનારી ફિલ્મો પર તમે સફળ બનાવશો એવા તમે બસ મને આશીર્વાદ આપો અને અમે સારામાં સારું અમે કામ કરીશું, જો તમે પિક્ચરો જોતા રહેશો તો.
વિક્રમભાઈ, thank you very much. તમે સમય કાઢ્યો છે, મને ઇન્ટરવ્યૂ આપ્યો છે અને હું પણ પ્રાર્થના કરીશ ભગવાનને કે તમે હજુ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં હજુ પણ વિક્રમ તમે સ્થાપો, જે તમે ભૂતકાળમાં પણ સ્થાપ્યા છે.
Thank you મોટા ભાઈ. Thank you, thank you,
ફરી એકવાર thank you very much.
thank you.
Thank you.